સમગ્ર રાજ્યની સાથે મોરબી જિલ્લામાં પણ લાંબા વિરામ બાદ ફરી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં જ સમગ્ર જિલ્લામાં નોંધપાત્ર વરસાદ પડ્યો છે. જિલ્લામાં લગભગ તમામ નદી, નાળાઓ, તળાવો અને ડેમો મોટા પ્રમાણમાં પાણીમાં નવી આવક થઈ છે. આ સ્થળોએ કોઈ પણ વ્યક્તિએ ન જાય તે માટે, કોઈ દુર્ઘટના ન બને તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક તકેદારી જાહેર કરવામાં આવી છે. ઉપરાંત રસ્તાઓ પરથી પસાર થતા હોય ત્યારે કોઈ કોઝવે કે પાણી પર પસાર થતું હોય ત્યારે રસ્તાઓ પર પાર ન કરવા માટે, ઊંડા પાણીમાં ન જવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. ચાચાપર ગામે નદી કાંઠે રહેણાંક મકાનની નદી તરફ ધોવાણ થવાના કારણે પડી ગઈ છે. ગામના સરપંચ સહિતના ગામ લોકો ભેગા થઈ ગયા છે. ત્યારે આજ સવારના વરસી રહેલ વરસાદથી પડી રહ્યો છે ત્યારે ઘરમાં લોકો પુરાઈ રહ્યા છે, તો કોઈ વરસાદથી મોજ લેવા ચાલુ વરસાદમાં બહાર નીકળી ગયા હતા અને પલળીને પોતે પોતાના ઘરે ગયા હતા. એકંદરે શ્રાવણ માસમાં અને જન્માષ્ટમી પર્વ સમયે વરસાદ પડી રહ્યો હોવાથી લોકોમાં પણ આનંદ વર્તાઈ રહ્યો છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.
એને સંડાસ આગળ વહી ગયો છે તો દેખાય.
આમ જો પાણી વધે હો.
હું
એમાં
તો ક્યાં જાઉં?
હું અહીંયા પારીમાં જ ચડી.